જય માતાજી મિત્રો, મારા એવા ખાસ મિત્ર એવા ભુરાભાઈ, આજે એમને ભુરાભાઈ હમણાં આવો રાડો.
એટલે આવી જાય ને થોડું, તમે બોલાવતા ને હું ના આવે એવું થોડું બને. બોલો બોલો.
હા છે ભુરાભાઈ, તમે ઓળખતા જ હશો.
હા હા
આ તો ખાલી કાં બ્લોકર કિંગ છે આ તો.
હા, તો શું કહો, મજામાં?
બસ મજા છે.
તમારા વિડીયો સાહેબ મેં ઘણા બધા યુટ્યુબની અંદર જોયા, આનંદ આવી ગયો. આજ રૂબરૂ મુલાકાત થઈ ગઈ. પહેલી વાર તમે મારા લગ્નની અંદર આવ્યા હતા અને આજ બીજી વખત આપણે મુલાકાત થઈ.
હા, આયા હતા.
વચમાં કઈ મુલાકાત થઈ લગભગ લાગતું નહીં?
ના, નહીં ના.
નહીં થઈ ને? તો બીજું કહો, તમારી આમ લાઈફની અંદર કેવું હાલે બધું? મોજ ને?
રેડી લે, અમારે શું વાંટાય ને શું હોય, વાંટા શું હોય?
હે, હજુ સુધી કઈ નથી મેળ પડ્યો?
ના,
ચમ
તમારા લગ્ન થઈ જાય, અમે તો વાંઢા છો.
હજી એમ ફરારા છે.
એવું એમ ને તો થઈ જશે કદાચ. આમાં કોઈ જોતું હોય તો મેળ પડી જાય તો રેડી છે ને?
હા હા, તો કદાચ ક્યાં તો પણ.
આ કર દઉં ભાઈને, આગા પાછું કોઈ થાય.
હા, તો
મારા કોઈ આર્યું મોટું છે પણ આ દિલ મોટું છે.
હા, દિલ ખૂબ મોટું.
આ શરીરે મોટું, દિલે મોટું, બધી રીતે મોટે મોટું.
હા, એકદમ. હા, મોટે મોટું.
રેડી, એટલે કોઈ ટેન્શન લેવાનું થતું નહીં. બાકી તમે ઇન્સ્ટાગ્રામની અંદર તો રોલા પડાવો છો ને વ્લોગ રોલા જ પડાવે છે.
એવું એમ ને?
તમારો ભાઈ આવી ગયો એટલે વાત પૂરી થાય સાહેબ.
હા, એ વાત તો સાચી વાત છે કે ગુજરાતના બ્લોકર આવી જાય એટલે પૂરું થાય.
હા હા, બ્લોકર રેડી, બ્લોકર રેડી.
હા હા, એ બ્લોકર બ્લોકર એવું નહીં ફાવતું એટલો એ મને.
ના, નહીં ભાવતું ને એમ જ મજા હે. જો ભાઈ જો પછી હું શું કરીશ?
એવું એમ ને? એ વાત સાચી.
ના ના, એવું નહીં. બાકી દિલનો માણસ બહુ એકદમ સાફ છે અને ઘણીવાર આપણી હંગાતે, મારી હંગાતે તમે એક બે વાર વિડીયો બનાવેલો હોય તો ભાઈને પણ ફૂલે ફૂલ ચેનલની અંદર સપોર્ટ કરજો. અને આ કેમેરામેન છે એ એમના ટીમ મેમ્બર છે. આમ ફેરવીને મોઢું બતાવી નાખો એક વાર તમારું.
હા
રેડી? આ પણ એમના ટીમ મેમ્બર છે જે કેમેરો પકડીને તારે બિચારાને ઉભો રહે છે. અને હા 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 હા, એક મિનિટ એક મિનિટ એક મિનિટ. તમે આ જે ચેનલની અંદર આ મારો વ્લોગ ને અમારા ત્રણાનો વ્લોગ જુઓ છો ને, એની અંદર સાહેબ કોમેડીના વિડીયો સાહેબ એકથી એક. એટલે સાહેબ તમે હસી હસીને ગાડા થઈ જાય ને એવો. એટલે ગાડા ના થતા પાછા હાસ ના. એટલે આ તો ખાલી વાત છે, વાતની અંદર વાત નીકળે એટલે તમને વાત કરવી પડે. સાચી વાત ને?
હા,
આની અંદર વ્લોગ પણ આવે છે અને કોક દાડો હારા હારા સોંગ પણ ઠપકારો છો ને.
હા, ઠપકારા થોડા ઘણા.
હા, ઠપકારી નાખે એમ તો પાછા મારા મારા બેડા હાવાજના ફાડિયા છે.
હા, તો
તો ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નહીં કરી તો ચેની રાહ જોઈને બેઠા?
હા, કરી નાખો.
કરી જ નાખો ને થોડું, આટલી વાર હોય.
પેલી ઘંટડી દબાવવાનું કહેતો બરો.
હા, ઘંટડી વાળું પર સેટ કરી નાખો, જેથી કરીને એમનો વિડીયો આવે ને એટલે તમને સૌથી પહેલું નોટિફિકેશન આવે.
બસ.
મારા કહેવાથી સાહેબ સબસ્ક્રાઈબ કરી નાખો તો જેમ કે ભાઈ એટલે ભાઈ છે.
હા
રેડી? તો બીજું તમારે કંઈ કહેવું હોય તો કહો. આપણી ચેનલનું નામ કેવું હોય તો કહી દઉં.
હા, તમારી આ મારી ચેનલ, તમારી ચેનલ, આ સગો કોમેડી ભાઈ તો ખબર છે ને એને.
તમારી ચેનલનું કોણ? અને આપણી ચેનલનું તો ખબર છે ને સાહેબ, ભૂરાભાઈનો શીખો હડે એટલે નામ જ ભુરાભાઈ, ભાઈ એટલે ભાઈ.
હા, બરાબર. હા, ભાઈ એટલે ભાઈ પૂરું થાય.
રેડી? એટલે ભાઈ આવે એટલે વાત પૂરી થઈ ગઈ.
હા, બસ, ખૂબ ખૂબ આભાર.
તો ચલો સાહેબ, અવારનવાર આવા વિડીયોની અંદર મળતા રહીશું સાહેબ. બાકી તમે મને મળવા આવ્યા ને માતાના મારા બાપની શોખન દિલથી એમ આમ ઘણી મજા આવી ગઈ એમ.
મજા આવી ગઈ. અમને મજા આવી ગઈ મળવાની.
મજા આવી ગઈ ને?
બસ, મજા આવી
બસ તાર આવીને આવી મજા કરતા રહેજો અને મજા પબ્લિકને કરાવતા રહેજો.
ગઈ. બસ, કરાવતા રહે.
તો ચલો પબ્લિક, બાય બાય, સાયોનારા, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મળીશું નેક્સ્ટ બ્લોગની અંદર અથવા નેક્સ્ટ વિડીયોની અંદર. Bye bye.
જય માતાજી.